આ બહેનો બેઠા છે એટલે કહી દઉં, કઈ સતી? આ દીકરીઓને સતી કીધી છે. સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણના રાજાએ ચડાઈ કરી ઉત્તર ગુજરાતમાંથી, જુનાગઢની હાર થઈ અને રાણક દેવીએ કીધું કે હવે ઘોડા તૈયાર કરો, મારી આબરૂ સલામત નહીં રહે. આ બોલજો, આ દીકરીઓએ પોતાના શિયળ જાળવવા માટે ખોળિયા ખાલી કરી દીધા. આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. કરો ઘોડા તૈયાર, મારી આબરૂ સલામત નથી, મારું શિયળ સલામત નથી. આ બાજુ વિક્રમભાઈ ઉપરકોટના વાહેલા દરવાજેથી ઘોડા તૈયાર થયા, પણ હરણાના ઝાડા ફાટે એમ ફડાર ઉફડાર ફડાર ઉફડાર ફડાર ઉફડાર બાગડતા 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 રાણકદેવ બેહી ગયા. જુનાગઢની હાર થઈ ગઈ, દુશ્મને ઉપરકોટ જીતી લીધો અને હવે કદાચ મારું બાવડું ચાલે તો, મારા જીવતા મારા બેભવ થાય તો, આ બીકમાં ઘોડા તૈયાર થયા. બાગડતા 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 ઘોડા હાલવા મંડાણા. જુનાગઢમાંથી નીકળેલી આ દેશની દીકરી વઢવાણના ભોગાવામાં જ્યાં ઘોડા ભૂગ્યા અને ત્યાં તો સોલંકીનું દળ કટક, પાછળ ઘોડાની ધૂળની ડમરી ઉડતી આવે. પછી ખબર પડી ગઈ કે હવે આબરૂ સલામત નહીં રહે. સાંભળજો, જીવતર કરતા આબરૂને વધારે માન દીધું છે. I never compromise my self respect. અમારા સ્વમાન ઉપર કોઈ આવે અને હવે સાંભળજો, અને એને ઘોડાને ઠપકો દીધો. ઘોડા દોડી ન ક્યાં, દુશ્મનની ફૌજ આંબી ગઈ. આ દેશની દીકરી ઘોડાને ઠપકો આપે છે, તરવરિયા તોખાર, તારું હૈયું ફાટ્યું નહીં હસલા? હે ઘોડા, તમને હરમ થવી પડે, હું આબરૂ બચાવવા માટે જુનાગઢ મૂકીને નીકળીશું અને આ દેશની દીકરીનું બાવડું ચાલીને કોઈ આબરૂ લૂંટે, તમને હરમ નથી થતી? તરવરિયા તોખાર, તારું હૈયું ફાટ્યું નહીં હસલા? હવે તો મરતા રા ખેંગાર મારે ગામતરા ગુજરાતના, હવે તો મારો રાહ નથી દુનિયામાં, અને મારું બાવડું ચાલીને મને કોઈ લઈ જાય. ત્યાં તો ઘોડા ગુડા વાળી ગયા, વઢવાણના ભોગાવામાં ઘોડાના ગુડા વાળી ગયા. આમ દુશ્મનની ફૌજ આવે એ પેલા તો આ દેશની દીકરીના જમણા પગના આંગળે અંગૂઠેથી અગ્નિ લાગી. દુશ્મનો આવે એ પેલા તો રાણક દેવી આમ હડ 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 જ્વાળાયું આપને આંબા મંડાડી ઊભે ઊભી હળગી ગઈ. એટલે ત્રિભુવન કહેતા હતા, સતી જેવી દીકરીઓ અમારા ગુજરાતમાં છે, પોતાના ખોળિયા ખાલી કરીને આપી દે. આ દીકરીઓનો આ દેશ છે યાર.